તો hello guys, welcome to my new vlog વિડીયોમાં. તો જય ગોગા મહારાજ. તો આજે એક ગુડ ન્યૂઝ હા, તો અમારા ભાઈબંધ તમને જણાવી દે લગા.
તો જય ગોગા મહારાજ. તો ગાઈસ, આપણે સ્ટારનું સેટઅપ આવી ગયું છે અને વિડીયો બનાવી છે. જો, સ્ટારનું સેટઅપ આવી ગયું છે ગાઈસ અમારે, અને આપણે વિડીયો બનાવવાનું ચાલુ છે, વિડીયો અપલોડ થવાનું પણ ચાલુ છે, બરાબર ગાઈસ? તો આજ તો એટલી ખુશી છે ને, આજ તો ગોગા મહારાજના મંદિરે જવાનું છે, જે આપણે પણ હાલ તો નહીં, પણ હાલ 2-25 રૂપિયાનું ગમે તે મળશે, જે લઈ જવાનું છે ગોગા મહારાજના મંદિરે, દર્શન એવા સારા આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે. તો ભાઈ બંધ બે જણા નીકળવાના છીએ, તો બ્લોગમાં જોડાયેલા રહીએ, બરાબર કે?
હેલો ગાઈસ, તો અમે હલવોણા છીએ, સાયકલ ઉપાડી લીધી.
રસ્તો થોડો ખરાબ છે ગાઈસ, એટલે સાયકલ ઉપર લીધી, ભાઈબંધને મેકવા જઈએ છીએ. શોર્ટકટમાં હલવાઈ ગયા છે, બીજું કશું નહીં.
તો ગાઈસ, વ્લોગમાં જોડાયેલા રહેજો.
ગાઈસ, આપણા ગોગા મહારાજના મંદિરે આવી ગયા છીએ, દર્શન કરી લીધું હતું ગોગા મહારાજનું. તો આપણા સેટઅપ કરવાના, શાંતિથી ઘેર જઈ સેટઅપ કરશું. અને આજ તો જબરજસ્ત ખુશી છે, ભાઈબંધ કેમેરામેન હાલ તો વિડીયો ઉતારે છે. ગણપતિ દાદાનો સરસ મજાના બધાના દર્શન કરી અને
તો બે શબ્દો કોઈક બોલો.
તો લાધિકા બહુ ઊંઘ્યા છે, તે લાધિકા બહાર જઈએ ઘેર નીકળીએ.
સમ બેવું નહીં.
કામ સેટઅપ
તો
આવી ગયા છીએ લાધિકા.
જય ગોગા મહારાજ.
તો હજી ભુવાજીને તાવ નહીં ઉતરે. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. પેલું બોમ્બ પડે કપાળમાં કપાળ.
તો જો ગાઈસ, બોમ તો કયો કયો બોમ?
બોમ્બ પડવાનો છે. નામ છે નહીં આવડતો આપણને, ઇંગ્લિશ નહીં ભણેલા.
તો ગાઈસ, વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હેલો ગાઈસ, તો મંદિરની આરતી ચાલુ હે. હવે ભુવાજી નહોતા આવી. જય ગોગા મહારાજ. તો કોક આપણા સેટઅપ નું આવ્યું હતું, કોક કયો.
જય ગોગા મહારાજ.
આપણા સ્ટાર સેટઅપ નું આવ્યું હતું, કોક કયો.
જય મહારાજ, સુખી રાખજો.
તો આરતી ચાલુ હે.
બ્લોગ ઉતારો, બાપાના આશીર્વાદથી બાપા સુખી રાખશે.
જય ગોગા મહારાજ.
તો ગાઈસ, આટલો આપણો વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. વ્લોગ ઉતારો તો પણ થોડું બહાર જવાનું છે, એના કારણથી આટલો એન્ડ કરી દઈએ. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગોગા.